રાજકોટ શહેરની અંદર મુખ્ય બજારોને જોડતો અને વોર્ડ નંબર છ અને સાતને જોડતો બેઠો પુલ છે જે ખપીલા હનુમાનજીની મંદિરની આગળ આવેલો છે અહીંયા હજારો લોકોનું અવન જવન થઈ રહ્યું છે વાહન જે બેઠા પુલ નીચેથી આપણે જોઈશીએ કે રામનાથપરાનો એક પુલ છે એક પુલ ચંપકલાલ હોરા પુલ છે એની વચ્ચે બેઠો પુલ જે આવેલો છે ઘણા સમયથી એટલે કે પહેલાં વરસાદની અંદર જ ભ્રષ્ટાચારના પોપડા ઉખડી ગયા છે જ્યારે વર્ષ દોઢ બે વર્ષ પહેલાં જ્યારે આ પુલ તૂટ્યો હતો ત્યારે અનેકવાર રજૂઆત કરવા છતાં પણ આ કોર્પોરેશનના નિર્ભરતંત્રમના કાને અવાજ નહોતો પહોંચ્યો ત્યારે નદીમાં બેસીને ધરણા કરવા પડ્યા હતા આજે એ જ પરિસ્થિતિ ઉભી રહી છે છેલ્લા છ મહિનાથી આ પુલ બંધ છે લોકોને અવન જવન કરવું હોય તો ફરીને જવું છે પડે છે ઇમરજન્સી જ્યારે લોકોને સામા કાંઠે જવું હોય તો તમે કલેક્ટર ઓફિસે જવું હોય તો પણ જઈ શકો મામલતદાર ઓફિસે જઈ શકો આવા આવા જે અગત્યના વિસ્તાર છે એ પુલ તૂટેલો છે અહીંયા કોઈ ધ્યાન દેવામાં આવતું નથી ત્યારે આજે કોંગ્રેસના આગેવાનો અને કોર્પોરેટર કોમલબેન ભારાઈ અને ઓબીસીના પ્રમુખ એવા ભાઈ શ્રી હાર્દિકભાઈ પરમારની આગેવાનીની અંદર આજે પણ ફરી અમારે ધરણા કરવાની ફરજ પડી છે લોકો માટે નદીની અંદર બેસી અને ધરણા કરવા પડ્યા છે આ પરિસ્થિતિની અંદર કોર્પોરેશનના અધિકારીઓને અહીંથી સંદેશ આપી છે કે જો તમારે કામ ન કરવું હોય તો તમે કહી દો અમે આવનારા દિવસોમાં હજી તો નદીની અંદર બેસીને ધરણા કર્યા છે કમિશનર કચેરીની અંદર ધરણા કરતાં અમને કોઈ રોકી નહીં શકે જ્યાં સુધીને લોકોનો પ્રશ્ન હલ નહીં થાય અમે લોકો માટે લડતા રહ્યા છીએ ને લડતા પણ રહેશો